અલ્યા પેલા ભગા કાકા છોકરા રમી જાય નડો રંબા જઈ નીકળ.
પણ એ એ નીકળ રંબા જા હાસે વાતે, પણ એ ભગો કા બોલછી તો બોલછી.
હા નહીં બોલી, આ તો રંબા જાય, રંબા જાય.
એ પૈસાનો બહુ ઘમંડ છે ને એટલે એ આપણને બોલছি, આપણે ગરીબ છે ને એટલે.
પણ આપણે સહી સહી તો રંબા જાય ગાડી.
હેડ આપણે જાવ તો ખરી જોવા.
લેવડો જતો ખરી, જુઓ રંબા દે નહીં રંબા જતો.
મને ફોન લઈ આલો.
ફોન લાતા ફોન જેવું મોઢું હે તાર.
હા,
ફોન જો વાયન જો કે વેચ ભર્યા છે.
લઈ આલો ને, લઈ આલો.
હા આરે તું રાખજે, હું નવો લાવ્યો.
ચિયો લાવશો તો?
એટલે હાલ નહીં રાખવાનો, હું નવો લાવ તને, આરે આલું તને.
પેલા સફરજન વાળો લાવજો.
સફરજન વાળો લાવવો છે. હા આવડું સફરજન.
હા હા,
હો હા એમ એ કોઈના છોકરા ભેળું રમવા ના જાતો. ગરીબન છોકરા અંગાત રમવાનું જ નહીં હવે તો આપણે રોગ થાય.
સારું રોગ છે ને. અને મારી ઘેડવાળી સાયકલ લાવજો.
કેળ વાળી હવે તું તારે શું કરવા ખેડ પાડી પાડી
એ તો હારી સાયકલ આવે, ટાળમાં ચડી જાય.
હેડ હાથ આવો.
એવું એમ
એ
હા,
લાવશે.
મીરિયા હે રંબા આબુ તો
એ વચમાં આયલા
અમે રંબા આયા હ.
રંબા
એટલે હું તને નહીં કીધેલું કોઈ ભલું રમવા તારે નહીં દેવાનું તો કેમ જોઈ છે તું?
હું ના જઉં એને હંગાત રમવા જાઉં.
એટલે હોય રંગાય રમા ભિખારી અંગાય.
એ તમે જતા રહો લ્યા, માર નહીં આવું તમારા હંગાત રમવા.
હે રે રંબા તો હે ગાડી ગાડી.
ના,
મને આ ભાઈબંધ ઉપર ગદ્દારી કરી, ગદ્દાર.
એટલે આ ગદ્દાર વાળી હમણાં મેલ્યો હમણાં લમણાની હમણાં ફરી જા હેડ વળી.
અને હું તમારો ભાઈબંધ હતો હજુ કદી
એટલે હવે તમે પૈસા આયા એટલે ઘમંડ જ કરો હો. અમે
હું શું અમીર એટલે વાનું નોમ પાડ્યું અમીર, એટલે કોઈ કહેવા નહીં હો. જતા રહો.
અમે તો જતા રહ્યા હો.
તો જોવાય
તમારો તમારા છોકરા
તે તો અમે ગમે કરો અમારા છોકરાને. જા હેડ તું હવે હેડ.
રાખો હવે એટલે નહીં આપણે
હડો, આપણે તો નહીં રહેવું.
ઉડ્યા આયા હોય હેડો
ગદ્દાર ભાઈબંધ, તું તો ગદ્દાર હે.
લે હેડો હેડો હજી ઉડ્યા આયા.
અને હું તમારો ભાઈબંધ ના હોય, જતા રહો અહીંથી.
હા તે હવે નહીં રાખો.
તું આય કાલ.
લે જો નકમણે.
આ અમીરો કેટલો ગદ્દાર હે, પૈસા આયા એટલે વળી અમીર ઘમંડ થઈ ગયો.
હા પૈસા એટલે કમંડ. મારો બેટો પૈસા
કોક દાડો ભગવાન એને ઘમંડ ઉતારશે જોજે તું.
ઓય કમંડ કેટલું કરવા માંડ્યા છે હવે તો.
હાલ અને બાપા તો ભાત વળકી ગઈ. હેડ હેડ વતી હેડ એમ કે કરી વળી.
હા
હેડ આપણે હાલ તો ઘરે દા.
હાલ તો કરે છે.
પેલા છોકરા ક્યાં ના ગયા? એ આયા નહીં. મને તો ટોકા પાડવા દેજે. અરે એક તો ખાવાને રે વેલા ચા પીને જતા રે બાય ઠારી હોય. કરશન, એ કરશન, કેટલે લ્યા
આર્યા ઉએ
આયો
ચો જ્યાં તા લ્યા તમે બે શું રંબા ચા પીને હોત પડ્યા તો ખાવાય નહીં આવતા ટકે.
રંબા
અમે તો ખાઈ ગયા તા,
શું પૂતળું ખાઈ ગયા તા?
આઈ ગયા
ચા પી ગયા તારના
ચાન રોટલો ખાઈ ગયા તા.
ચા રોટલો આખો દાડો ચાલે. ચો ગયા તા?
રંબા.
જોઈ ને આમાં પેલી મકા જાય
આ પેલી ભેહો પા પર હેડો, બે જણા ભાતો હેડો.
પાવ
આ તમે બે જણા ત્યાં રમવા ગયા તા?
આ પેલા ભગા કાકા છોકરા ભાઈ રમાડ્યા ના રમાડ્યા
ભગા કાઢ.
ચમ
આવતા રહ્યા. એ રમાડતા જ નહીં કે પૈસા વાળા હા અમી તો
શું કી? અલ્યા એનો ઘરનો ઘમંડ બહુ વધી ગયો હે.
અને અમન તો મારીને કાઢ્યા. અમે તો એ જાન તો અમન તો કાઢ્યા મારી, અને એને તો પૈસાનો કેટલો ઘમંડ આવી ગયો હે.
હા હા
આ રમાડતા નહીં હોય
ના હોય.
અને અમે
જ નહીં.
અને એ તો એન ચો એ છોકરા અંગત રમવા નતું તમારે?
હા
અમે તને એને છોકરાના અંગાજ કીધું તો છોકરો વળી કે કે જો જાઓ હોય તે ગરીબો ગરીબો.
ના ગરીબ કીધા હતા.
હ
હા
આ હમણાં એન બેન વાત હું જઉં છું હમણાં. તમે ભેહો પૈ નાખો છે
આ પાવા હડો.
સારું
હો,
હો
સારું
તરત પૈ નાખજો, જાતા ના રમવા જોય.
હો
સારું.
હું હમણાં એન બેન વાત આજ જો મને.
કાકો તો જ્યાં લ્યા પ્યાવો પાઈ.
આખરી કેટલી બધી એની
ઓવે પિન્ટુ હે ડાર્યું ઉપાડ લે ને, એક પોટકો આગળ પડ્યો છે.
એ પોટકો તમે લઈ રહ્યો ને હું લઈ રહ્યો.
હા લઈ રે ડાર્યું.
હું કેટલું બધું આવર્યું હાથું કહો તો હવે તો આપણે પતંગ લેવા પૈસા આનছি ને.
ઓવે ઈ તો લાવા હેડ તો ખરા તું.
લેડો
આ પોટકો ઉપર મને લઈ લેવા દે.
એ ઓછું કેમ ઉપાડ્યું?
એ વધાર ભરો. આટલું તો ભર્યું એ પછી એમ કેટલું ભરો? આ તો ફોરું આવે.
લ્યા, વધાર ભાઈ, વધાર ભાઈ.
હા આટલી સાર ઓછી પડશે.
આ બેહો ઓછું પડે આટલી તો.
ઓવે
આટલી નાખીને આવો પછી બીજી લાવો.
આપણે હવે બીજી લેવા આવે, આટલું જ લઈ જવા દો.
એ ઉતાર ઉતાર ના શું
કાકા તમે ચમ આડો હો?
એ મારે ના ઉપડાવવાનું હોય.
કાકા વેરી નાખ્યું મારું બધું.
એટલે પિન્ટુ એટલે આ તો બે, એટલે પણ અમે આવા પાછું લેવા.
આ બોજ ભાઈ બોજ
બે પિન્ટુ અમને નાખી દે. પિન્ટુ અમને નાખ.
પહેલે ના મજા આવે એમ.
પિન્ટુ અમે હીરો નાખી દે.
આવું ના આવું કામ કરશો તમે અમને ભિખારી કરશો
તમે ઘરે બેને આઈ તો લોટ છો હો.
તો અમને સ્વાદથી.
અમે કઈ લ્યા
એ ઈ મફત નહીં આવતો, છોડવા નહીં મેલો
કાકા આરે હું લઈ રહ્યું લાવો તો તમારે નહીં પડવું બધા.
લે હું ઉપાડ લે. આ દોડ્યું લઈ લે તું. હવે બીજી આર્યું નાખીને આવે.
તું. એ ચીકુડી વાજ એમને મફત લાયા તમે
દાંતડું નહીં લાયા આઈને નાખો રાખો.
લેતા દાતડું બધું કહેવાનું હોય અમાર.
પિન્ટુ લાજે.
એ
ચાલો આપણે હવે ફેરથી આવો.
એ તો જાય ચીકુડી ભાઈ.
આવો આવો, તમાર મોય કેટલા ભૂંડ છે, બીક લાગે અમાર છોકરા.
કોઈ ભૂંડ જેવો થઈ રહ્યો છે ને, બીક લાગતી છે.
બીક લાગે છોકરાને, બીક લાગે.
હા, નાખીને આવે તું જોડો.
સારું.
વાપરાતું જ નહીં વળી એકદમ નાખી દે.
મોનતા જ નહીં કરતું.
આ ગરીબીની આયલી છે આર્યા પિંટુ હો.
સાચી વાત.
મરચી એક દાડો હવે આર્યા. આ તો ગરીબની આયલી એક દાડો મરચી આર્યા બે બે બાપ બેટો બે હવેરા.
ઓએ મન ચેવું સોડ્યું નહીં?
ઓય લ્યા પિન્ટુ, બાપ બાજુ જ નહીં અંદર.
ના નહીં વાજ.
હારું હેડ તાન.
આપણે એને જેવું ના થવાય, આપણે ગરીબ કહેવાય.
ઓવે ઓવે
એ તો પૈસા બતાવીને રાખી બહાર.
પૈસા હોય ને એટલે છૂટી જ હોય.
હા, આપણે ના છૂટે.
આપણે તો કોઈ મારી ના આયલી ખબર ના પડે.
કોઈ ના ખબર આપણે.
લે લે બીજું લેવા આય.
દોડ્યું નહીં લઈ જાવ ને ભાઈ.
ના, દોડ્યું નહીં લાવ પડે વગર મેં.
અને દાંતરડું લીધું ને આપણે.
હા, ઈ તો આગળની લે.
એ છોકરા, ભૂંડ ભૂંડ તો મને ભૂંડની તો બીક લાગે છે.
હા હા
આપણે આ ટેબલ ટેબલ પેલા કરતા ને હાસી લે.
હા, આપણે આનું ઘર કર દે.
ઘર કરું નહીં આલું કે ટેબુ જો કે ટેબલ ઈ આલો
જોજો પાવ કોઈ અંદર હોય ના.
શોખ ખાઈ જાતું છે. એમ તો નહીં બીક લાગતી. પછી ભાઈ આપણે પૈસા જેવા તેવા છો, જેવી જિંદગી જીવા આપણે.
હા,
પેલા સારી પડે એમ છૂટી જાય. આયા આયા જો હરમિયો આયા. કશું કરતા નહીં મારા બચ્ચા, કશું કરતા નહીં.
પૈસા વધારે માંગી ના.
પૈસા વધારે માગી.
દાંતરડું
દાંતડું લાવ્યું હવે તો વાઢી એ સાર વાઢી ઉપાડો હડો.
ઓવે મોય પડ્યું છે તે ઉપાડે છે નહીં ઉપાડતા?
ઓવે
હે પિન્ટુ,
બેવ કાકા ઘડી કોઈ
એ બે અવાજ નહીં, હેડ વધી જાય સાર વાટ.
એમ તો કાકા હું કાકુ તું.
લે પિન્ટુ, આપણે ના બેહવા દે યાર.
હા.
હેડ.
છોકરા બેસો શાંતિથી, એને કોમ કરવા દે.
આ મારો બનાસકોઠો આ.